D N T V, a leading local news channel of Vadodara.
Thirty ફર્સ્ટની ઉજવણી એ પશ્ચિમી દેશનું અનુકરણ છે, ત્યારે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે સમજ આપવા માટે ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ખાતે આવેલ નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વાલીઓની ઉપસ્થિતિમાં પારિવારિક દિન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈના મોટા હબીપુરા ખાતે આવેલી નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે ધાર્મિક મહોત્સવનું આયોજન તેમજ સામાજિક રીતે બાળકોનો વિકાસ થાય તે માટે તેમજ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે શાળાના આંગણે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. થર્ટી ફર્સ્ટની ઉજવણી પશ્ચિમ દેશમાં ઉજવાતી હોય છે, પરંતુ શાળા ખાતે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર અંગે પારિવારિક દિન સમારોહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ હાસ્ય નાટક, ડાન્સ, ગરબા અને વિવિધ અલગ પ્રકારના નાટક યોજી તેમજ વિવિધ પ્રકારના સ્ટોલ લગાવી, જેમાં પાપડી, લોટ, ભેળ, ફ્રેન્કી, ફ્રૂટી, પાણીપુરી, સેવપુરી, મસ્કાબન તથા ચાના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. એકત્રીસ ડિસેમ્બરને યાદગાર બનાવી શાળાના વિદ્યાર્થીઓ બાળકોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી, ત્યારે આચાર્ય શ્રી દ્વારા ઉપસ્થિત મહાનુભાવો અને વાલીઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ બીએડ કોલેજના આચાર્ય હિરલકુમાર બારોટે એજ્યુકેશન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે માતા પિતાએ પણ બાળકોની કાળજી લેવી. ઓગણીસો ને ચોરાણુંથી પારિવારિક દિનની ઉજવણી ભારત વર્ષનું ભવિષ્ય છે, ત્યારે ઘરમાં માહોલ સારો રાખીશું તો બાળકોમાં વાણી, વ્યવહાર, વર્તનથી સંસ્કાર બાળકોમાં રહેશે અને વિશિષ્ટ કૌશલ્ય શિક્ષક કરતાં માતા પિતામાં હોય છે, ત્યારે પરિવારે પણ બાળકોના અભ્યાસમાં ખાસ ધ્યાન આપવાનું જણાવ્યું હતું. આજે લોકો પશ્ચિમના દેશોની નકલ કરવા લાગ્યા છે અને ભારતીય સંસ્કૃતિને ભૂલાઈ રહ્યા છે, ત્યારે શાળા ખાતે પારિવારિક દિન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પદ પ્રતિષ્ઠા સરસ્વતી જ્ઞાન મંદિરમાં શિક્ષા પ્રાપ્ત કરવા આવતા આ વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિના સંસ્કાર મળે તે મહત્વનું છે. આ પ્રસંગે બરોડા સ્કૂલના મહિમાબેન સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આચાર્ય નિલેશભાઈ, પરેશભાઈ અને સુમિત્રાબેને સુંદર સંચાલન કર્યું હતું.
धरती पे रूप माँ बाप का।
अतः अब इन परिस्थितियों में।
નોબલ પબ્લિક સ્કૂલ શિક્ષણની સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, બાળકોમાં ભારતીય સંસ્કૃતિ વિકસે એના માટે અનેક પ્રવૃત્તિ કરે છે, અનેક તહેવારોનું પણ આયોજન કરે છે. તે અનુસંધાને કાલે આજે એકત્રીસ ડિસેમ્બરના રોજ એક ફેમિલી ડેનું આયોજન કરવામાં આવેલું હતું. બાળક શાળામાં તો પાંચ કલાક હોય છે, શાળા સિવાય બાકીના સમયે બાળક એના કુટુંબ, એના ફેમિલી, એના મમ્મી પપ્પા સાથે હોય છે. તો ઘરની અંદર કેવું વાતાવરણ હોવું જોઈએ, મમ્મી પપ્પાએ કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, એ અનુસંધાને માર્ગદર્શન આપવા માટે ખાસ ફેમિલી ડેનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નિષ્ણાંત દ્વારા વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયેલા હતા. આપ સૌ જે વાલીઓ આપ આ સમારોહમાં આવ્યા હતા, દરેક વાલીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બસ, જય હિન્દ, જય ભારત.